આ તો મારા ભાઈબંધને ભેગો થતો જાઉં અને મારા ભાઈબંધને ભેગો થઈને રોમ રોમ કરું ને બધું ફરવા જઉં ને આજ તો જઉં ગામમાં શાકભાજી ને એવું બધું લાવું ને સારું સારું બધું આમ વાતું કરું ને અસલ મારા ભાઈબંધ ભેગો થતા આવું અને શાકભાજી ને એવું લેતા આવું. આજ તો ગામમાં જ આવશે ને.
ચમડા જાય છે લે.
અલે ભગવાન ચાર આયો પડે તું તો.
ક્યાં જાતો તો બુડા?
અલે ગામમાં જાતો તો કે
હેડ તો આપણે બે જાતા હોય.
અલે આમાં તું આવે પડે, મારે જવું પડે. આપણે ઘડીક વાતો નહીં કરો.
તો ચમડા જાય છે?
જેટલા દાડે ભેગો થયો તું કે ને શું ઘર બાર ચાલે?
તો હેડ હમણાં ફરતા હોય. રેડી ચાલે કે?
હા શું આમ બધા મજામાં?
હા. હમ.
એમ એમ ને હવે કેમ ને આપણે હેડે તો સોયડા બેહા તા હેડ.
હેડ પેલું ખાશે બેઠા.
પાવડી હલવાય આજ તો.
પડતો નહીં પાહો.
એટલે હારું હારું એટલે પાછું તું ના પડતો ના ઘરવાળા તારું હોરે નહીં રાખે પા, ખબર હે ને? આપણે બેનો તો મુકાબલો ચાલે પા વધારે પડતો.
હા. એ આ તો કેવું છે લે.
એટલે મસ્ત હે. અલ્યા એ હેડ આપણે બે બે હા મજા કરવા હેડ તાર.
યશકા ખાઈ છે આપણે બે.
એટલે પણ આમ બે બેસ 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 વાતું કરો.
હા.
તમને જાતો તો લે હમણાં તું
કોણ? તું તો એમ ઊભો તો શું કરું?
કેમ એમને ઊભો તો?
તું બુડા આવતો નહીં બાર.
આપણે બહાર તો આયો તો આખો એવડો બધો.
ક્યાં બુડા?
આ તો બુડા છે જોઈ ને.
બે દાડા એમ તું આવતો જ નહીં.
એટલે આપણે બે દાડા કોમ હતું ખરી, ખેતરમાં એડા હુડતો તો એવું બધું કામ કર્યું.
હમ.
એટલે પછી આવવું પડે ને હમણાં. એટલે હવે આવ્યો. હવે ચમડા જાવ હોય આપણે ફરવા જાવ આપણે?
ચાલ જાય છે પોલીસ
હા એટલે આપણે હવે ફરવા જાવ નહીં.
હેડ.
અત્યારે આપણે જાતા હા ને પડતો ના પાવ જોજી ને પડ્યો ને તો જ્યાં હેડે બાવળી ઘા માર માર દે બે તું.
એ હો. ધમકુ મારું. એ આ તારી પડ્યો લે ઊભો જ કરવા બુડા.
અલ્યા બાવળી હલવાયા. આ તો વખા વાળું છે. એટલે પણ મારું જ ને ભૂત અડતું ઊભો રહેજો, ઊભો રહેજો.
કેવું વાજુ?
અલ્યા બાવળી હલવા. લે બતાય
આ તો ઊંધું હતું નહીં કહું.
કેવું આજ બતાય.
બધું શું વાજુ બુડા?
લે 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 ખાતી પાંચ નહીં ગયો ને તો હેડ તાર, હેડ.
ના ના નહીં પાજો. ઊભો સંપલ પહેરવા દે.
આપણે સફર પહેલે અને આપણે ફરતા હટતા હમણાં આરું આખું જંગલ આ તો ફરી દો આપણે.
હેડ. હમ.
હેડતા હેડતા મારા ભાકા ભાઈ.
હમણાં જવું હે ને?
હવે એમના દાદા હાડો પણ આજી ફરતા ફરતા જાઓ.
હેડ.
હવે આપણે ફરતા ફરતા જ આમ કોઈ આમ બીવરાવું થાય બાહુ.
શી ખબર હો?
એટલે તો થોડા તું આ રહેતો નહીં.
હું તો હમણાં નહીં રહેતો બુડા.
એટલે પૂરા હું તો આવના રહું તો પણ મારો રસ્તો આઈને એ ખતરનાક નહીં નીકળ્યો.
હમ. આ નતો કાઢ્યો.
પણ એટલે આ તો આમ તો તારો આ જંગલ જેવું નહીં લાગતો.
એટલે શું હજુ હમણાં તું ખાલી હમણાં
આ જો હમણાં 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 જો હમણાં તું ખાલી હમણાં જો. એટલે પણ આ જો આમ બનાવી નંબર બના પણ આપણું આપણું ગોમ આપણું તોતી નામ તો જીવ તેવું નહીં લાગતું ને.
ચોથી વાળા એવા હશે ને. હમ.
પોતેરા છે તો ખરી આમાં જંગલ જેવું.
ઓલે મજા આવી ને આવડે.
હા, અહીંયા મજા આવી. પડ્યા પડ્યા આપણે ક્યાં પડ્યા છે જો તો ખરી.
આજુ બાવળી દૂધ.
એટલે ઓય, હા, બાવલે પડ્યા છે ને એવા જબર છે આમ તો ને.
હમ.
હવે આપણે ફરવા આમ બધી મકા ફરશે ને?
આ ચેવડા ચેવડા જો તો ચેવડા ચેવડા હે. હે.
આપણે બધી મકા ફરશે ને તો અરે જાવ નહીં મારો હેડે. આપણે બધી મકા ફરશો.
રેડ.
ફરશન અને આપણે ફરવા નહીં જાવ?
હેડ.
અરે ફરવા તો જા આપણે, પણ આમ કોઈ બીવરાયું નહીં ભાવ તરીકે.
શી ખબર હોય, મેં તો જોયું નહીં પાહું.
પાછું બોલજો. અરે આ તો કેવું છે લે, તું જો તો ખરી. એટલે આવો.
મેં જોયું જ નહીં કોઈ દાડો આવું.
મારો બેટો મારો રસ્તો અહીંથી હેડ્યો તો હું આઈ નથી નહીં નાખી એક દન.
તો નાસ્તો હોય તો.
પૂરા તું તો ભૂલી જ ગયો તો કે આવું હશે. હા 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 હા, એવી એન્ટ્રી પડશે જો આપણે તો પગું છે પર.
હા, જેમ કે મહેલ એટલે સંપલ તો કાઢ.
હા, સાપા ના કાઢવાના હેડ ને સોનો.
એવું હોય.
આ જો પતરા પત્રન.
હમ.
આ હા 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 હા,
વાયરો આવજો વાયરો.
વાહ, કેવું મસ્ત બનાવ્યું. હા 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 હા, આ જોયા.
વરસાદ આવે પછી થાય નો.
કાંઈ કશું ના થાય હો. આ જો ને આખો જા જો ને આખા આ જો જો.
હા,
આ જાટખાં જો તું ખાલી જાટખાં. આ જાટખાં, આ જાટખાં ક્યાં હારા બધી મકા જો.
બગીચો બનાવી નાખ્યો હે.
આ જો, આ જાટખાં જબર જાટ કે આ તો પોતે નામ તો છે હો, આમ જેમ તેમ નહીં ભાઈ. આય હમણાં આય હેડે હેડે મને જઈશ પડતો ના પા જોજી હો.
હા
આમ તો છે તો ખરી હો.
હા,
આમ તો જબર છે કેમ લે. અલે અરે આપણે આ ભૂલા પહાડ હમણાં જાતા પેલું તો ખાતા માં
હેડ હેડ. ઓલા કન તો કશું થતું જ નહીં.
એ તો આ તો દી તો છે નથી મારે બેટે. આમ તો છે તો ખરી હો. એટલે હવે લાગતું જ નહીં.
વાંટા છે.
ખરી જોજી.
ઓય એટલે કશું.
પડતો ના ભાવ, પડતો ના જોજી ભાવ.
હો હો,
પડ્યા તો હશે જ પણ તોડે ભજ જાય.
ઓય એટલે કશું નહીં.
હા જો તો હેડ બીજે સાઈડ હેડ છે.
હમ
પીલું જ નહીં બુડા.
હમ.
અને આ કઈ વળશે તો નહીં બાહુ.
ના વળગ્યું.
શું છે? આયુ અલે મામા, અલે આયુ.
મને તો પણ દેખાતું જ નહીં. હડ હડ. બરાબર છે.
જતું રહ્યું, જતું રહ્યું.
આ તાર પેટમાં તો માણસો
હે
કોણે હેડ આગળ, આપણે આગળ હેડ હેડ, તને ઓલા લઈ જવું પડશે.
શું હતું?
તું એમ તમ થાય પણ
શું હતું? પણ માં હોમે આવીને ઉભું રહ્યું.
મન તો
મને ક્યું કીધું મને કે તું ખાઈ જઈશ, પણ તે ધોસ વાળી તો તને ના દેખાનું. મને કેવું થઈ ગયું છે,
કટા હોય કેમ બોલો ના બોલો એમ ના કરે તારું બા.
મને જેવું થઈ ગયું છે. આવું ના હોય પછી એ ભૂતને સમજણ પડવી પડે કે આ ઠાકોર છે, એ ના નોમ લેવાય.
અહીંયા તો મને તો કશું દેખાતું જ નતું.
દળવી ગયું.
હેડું લખવાનું તારા ગ્રીન તો લઈ જોઈ તને.
પકડો પકડો, હેડ હેડ હેડ. તું હમણાં એમ નતો કહેતો કે મારે પાણી પીવું છે?
નથી પીવું.
હેડ હેડ.
મને બીક લાગે છે.
અલા ઓયા ઓયા તમે, અલા પકડાવો મને.
અલા સીધી ભાઈ.
અલા મને શિખર શું થઈ ગયું છે?
અલા આ તો પકડાઈ છે, પાટા છોડે.
હલો, અલા પકડ પકડ તું.
લઈ જાઓ ભુવાજી પાસે, ભુવાજી પાસે લઈ જાઓ ને. ભુવાજી
બેહારો બેહારો.
આને કાક વળગ્યું છે.
હા, બેસ.
બે પાણી પાવો પેલા પાણી.
કહું છું બેસ.
પોણી છડકા તમે ધોણી તો આને સીધું છે.
એને બોલજ્યું છે.
જીવ વળગ્યું છે.
હા,
બોલ. અલા પકડી રાખો, પકડી રાખો.
બોલ.
અલ્યા અલા ભાઈ પકડાઈ દો.
પકડાયા નહીં. હા હા, પંદર.
ધોણી કા
શું થયું છે?
માં ખાવા ખાવું છે.
શું ખાવું છે?
માં સામાન પેડા ખાવા છે.
ખાવાનું પેડા ખાવા હે? અને ચમ આવ્યું છે તું?
હું સામાન પેડા ખાવા આવી છું.
અને આ છોકરાને ચમ બીવરાયો?
બીવરાવા તા વળી.
ચમ બીવરાવો તો?
બીવરાવા તા વળી શું છે?
ભુવાજી અને કોક કરો હવે.
શું થયું તું? તમે ક્યાં ગયા તા?
અમે ફરવા ગયા હતા હમણાં.
ક્યાં? હે,
કોક કરો હવે, કાઢો.
કાઢશો કાઢશો. સવાણું પેડા જો છે.
ભુવાજી કરો, આ તો વધારે થાય છે.
હવે એને વધારે થાયરું છે.
કાઢો લે, નાખેલો છે આ તો.
કાઢશો કાઢશો. હા, એટલે આ તો માથા ભારે હે.
ભુવાજી જલ્દી કરો,
એને
નકે આ તો વધારે થાય છે. આ શું વધારે થાય?
હા
મંત્રી પોણી છટકાવે એટલે બધું મટી જાય.
હા,
થોડો ફેર પડે ભુવાજી.
ફેર પડ્યો હે.
હા,
હા
હજુ એક વાર કરો ભુવાજી.
પતી જાય બધું.
બાટલી ભર દો, બાટલી.
બાવળિયા, હલો આનો
હા ભુવાજી.
એ
આ તો માથ
સાંજ પડી, સાંજ પડ્યું.
અલા બાટલી લેતા છોકરું, બાટલી એટલે
સવાણું પેડા લીધા.
એ ગતુરી લે.
બરો બરો લેતો.
આમ બાટલી લેતા આવજો, બાટલી પૂરવાનું છે એને.
આમાં કોણ નાખો? લો ભુવાજી, પકડો
પગ પકડો, પગ
પગ પકડા.
લે મને મેલો નાખા માઈ નાખી ચાક
પગ પકડો.
ભર નાખો.
ને. મને માઈ નાખી ચાક મોજા.
આઈ ગયો.
આયો આયો મુ બે છું બે.
મિલાજ આજો.
આ બીજે ઠાયા કર લો.
તમે અલા
અંકો લે મેલો મારે.
એકને
બે છું બે.
બે છે.
હું તારું
આ ટાલ્યું છે.
બાવળિયા લે પકડ.
હા ભુવાજી. ઉભરા પકડો, ઉભરા
પકડાયા એલા.
એકલા પકડ્યો,
પકડી પકડી પકડી. અલા પકડો આને. હટ
હાય બાવળિયા લાય.
લે પાવડે.
પૂર નાખો હટાહટ.
પૂરા પૂરા.
આઈ ગયો.
બે બે
બસ
બે આઈ ગયા.
આજા આજા.
ભુવાજી,
કોણ છોટા?
પાણી છોટો.
આ તો
ઉઠો ઉઠો ઉઠો.
ઉઠ્યો.
અલે તને શું થયું તું?
એટલે તમે
આજા મોજો તો તું હેઠો.
અલ્યા પણ શું થયું તું?
અલ્યા, તને શું થઈ ગયું તું બુડા?
તું તો શું થયું પણ મને નહીં ખબર.
લે બુડા, તું હમણાં પાટા સોડે તોય સોડે ચમ કરતો તો?
હા,
અલ્યા મને ઓલા ભૂત દેખાણું તું, શું થયું લે એનું?
ઈ આમાં હે,
કયું ભૂત ઓલું દેખાણું તું?
આમાં છે.
આમાં હે.
આમાં અરે તમે કોણ છો? અલ્યા હારે કોણ છે?
હું કૂબો હું.
આ અમારા ભુવાજી હશે.
શિયા ભુવાજી નામ તો બોલો. જો ગામમાં રખડતા હોય ને. એ એ શું થયું લે આમને?
હાય બાવરિયા,
મને તો ખબર.
હા ભુવાજી.
શું થયું લે?
બોલાય બોલાય.
એ બતાવો,
શું થયું લે? શું બહાર કરો છે?
ભુવાજી છે, મારી નાખશે.
બંધા બંધા.
જે
લે, આ ઓલા છોકરા પહેરાઈ દેજે,
ઉભો રહો.
એ હારું.
નહીં પહેરવું તો શું કરે?
પાછું આવતું રહેશે.
હારું હેડ, પહેલું હેડ.
એટલે પેલે નકે બુડા, તને ચાનો ગોતેરો હે.
હેડ, આપણે બે ગામમાં રખડતા હોય, હેડ.
ગામમાં નહીં, પેલા ઘરે જાતા હું.
ઘરે જાવ છે, હેડો. તારે બલજુ તું તાર હું શું શું માગતો તો તને?
ઈ તને પસ કહીશ બુડા.
ના મને તારી કે શું લાભ છે મને કે
આ લોબુ છે. પછી આપણે બે ભેગા કર્યા છે બસ બધું.
ખમા તને ખાસનું હેડ.
માતા નાના.
તો હેડ, આપણે બે ગામમાં જતા હેડ.
હા, શું કહે? ગામમાં નહીં જવું, ઘરે હું જાતા હોય.
તો હા, તો કરીએ. મારો વિડીયો તમને ગમ્યો હોય તો like, subscribe and like. તમને વિડીયો ગમ્યો હોય, લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને શેર કરજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો તમને જોતા રહેજો.